નમસ્કાર દર્શક મિત્રો, મહામંથનમાં આપ સૌનું સ્વાગત કરું છું. ક્ષત્રિય સમાજ વૈદિક કાળથી યોદ્ધા અને શાસક વર્ગ તરીકે ઓળખાતો સમાજ છે. ભારતીય ઇતિહાસના પાનાઓમાં વીરતા અને સન્માનના પ્રતીક તરીકે અંકિત છે. ભૂતકાળમાં ક્ષત્રિયો રાજવીઓ, યોદ્ધાઓ અને ધર્મના રક્ષકો તરીકે જાણીતા હતા, જેમણે મહાભારત અને રામાયણ જેવા મહાકાવ્યોમાં અમર કીર્તિ મેળવી અને અનેક આક્રમણો સામે દેશની રક્ષા પણ કરી. પરંપરાઓ અને રીત રિવાજો માટે જાણીતો સમાજ આઝાદી પછી રાજકીય રીતે હાંસિયામાં ધકેલાયો. અતિશયોક્તિ ભર્યા ખર્ચાળ લગ્ન, જેમાં લાખો કરોડોનો ખર્ચ કરીને પણ સમાજમાં છાપ ઊભી કરવાની સ્પર્ધા ચાલે છે, જે ઘણા પરિવારોને દેવામાં ધકેલી દે છે. પણ સમાજના કુરિવાજો અને દૂષણોને ક્ષત્રિયો ધીમે ધીમે તિલાંજલિ આપી રહ્યા છે. પ્રાચીન સમયમાં યુદ્ધ કળા, રાજનીતિ અને વેદોનું જ્ઞાન મેળવતો ક્ષત્રિય સમાજ વર્તમાનમાં આધુનિક શિક્ષણ પ્રત્યે જાગૃત થયો છે. આજે સમાજના યુવાનો એન્જિનિયરિંગ, મેડિકલ, વ્યવસાય અને સરકારી સેવાઓમાં અગ્રેસર છે. સમાજ સેવા થકી આધુનિક પડકારો જેવા કે શિક્ષણની અસમાનતા અને આર્થિક વિકાસ સામે લડી પણ રહ્યા છે. સાથોસાથ પરંપરાગત મૂલ્યોને જાળવીને પણ આગળ વધી રહ્યા છે. ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે ભૂતકાળની પરંપરાઓને વર્તમાન સમયની પ્રગતિ સાથે જોડીને ભવિષ્યને આકાર આપવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે મુદ્દો એ છે કે ક્ષત્રિય સમાજ હજુ કયા પડકારોની સામે લડી રહ્યો છે અને સમાજનો આગામી રોડમેપ છે શું? આજના મહામંથન વિશેષમાં ક્ષત્રિય સમાજ. આખા ભારતમાં જ્યારે ક્ષત્રિયને યાદ કરો તો સૌથી પહેલા યાદ આવે ક્ષત્રિય ધર્મ કરવી. અધર્મ અને અન્યાયની સામે લડવાનું એ ક્ષત્રિય ધર્મ છે. જ્યારે યુદ્ધો થતા હતા ત્યારે બલિદાન આપવું પડે તો ભલે આપવું પડે, પણ પીઠ બતાવીને ભાગવાનું નહીં, એ ક્ષત્રિય ધર્મ છે. જીવન અને મૃત્યુની પરવા કર્યા વિના ધર્મને બચાવવો એ ક્ષત્રિય ધર્મ છે. જ્યારે ક્ષત્રિય રાજાઓ હતા, શાસન અને સુરક્ષા એ ક્ષત્રિયોની જવાબદારી હતી. જ્યારે ક્ષત્રિયોની વાત કરું તો મહારાજ કૃષ્ણસિંહજી અને ભગવતસિંહજીને પણ યાદ કરવા જોઈએ. એ વારસો અને એ વાત્સલ્ય આજના સમયમાં એ ક્ષત્રિયોમાં કેટલું ઉતર્યું છે કે કોણે એને સાચવ્યું છે, એ સવાલો પણ આજના મહામંથનમાં આપણે પૂછીશું. નવા સમયનો બદલાવ સમાજ કેટલો લાવી શક્યો એ અહીંયા આવેલા સમાજના એ આગેવાનો, અગ્રણીઓ કહેશે. પણ સમયની સાથે સાથે ગુજરાતમાં ક્ષત્રિયો વિશે ઘણી ધારણાઓ બંધાઈ, કેટલાક અનુભવો બીજા સમાજોને થયા અને કેટલીક કહેવતો પણ બની. તો જે કઈ સારું નરસું આ સમાજ વિશે છે એને ચર્ચવાનું આજનું આ મહામંથન છે.
માન અને મર્યાદામાં જીવનારો સમાજ છે. ક્યારેક એ આરોપો પણ લાગે છે કે પુરુષો માટે માન મર્યાદાના પ્રમાણો કંઈક જુદા છે અને સ્ત્રીઓ માટે જુદા છે. એ બદલાવમાંથી પણ આજે ક્ષત્રિય સમાજ પસાર થઈ રહ્યો છે. ક્યારેક સમાજની અંદર એ વાતની સ્વીકૃતિ પણ બને અને ક્યારેક સમાજમાં એ માન મર્યાદાનો ક્યારેક વિરોધ પણ થાય છે. વટ વચન અને વ્યસનની એ લાગેલી છાપની વચ્ચે નવી પેઢી કંઈક અલગ ચીલો ચાતરવા માગે છે. અન્ય સમાજોની સ્પર્ધામાં ગુજરાતના અલગ તરી આવવા પણ એ આજનો ક્ષત્રિય સમાજનો યુવાન એ મથી રહ્યો છે અને એના સપનાઓની વાત આજે આપણે મહામંથનમાં કરવાના છીએ. આપણી સાથે છ વક્તાઓ છે. કરણસિંહજી ચાવડા છે, ગુજરાત ક્ષત્રિય સભાના પોતે પ્રમુખ છે. હું તો કાયમ ક્ષત્રિયોની વાત હોય તો એને બોલાવી લઉં એટલે આપણું બધું ચાલી જાય. એટલે હું એને કાયમ એવું કહેતો હોઉં છું કે લાખો લોકો તમે ભેગા કર્યા એ વાત હું બોલ્યો પણ હતો અને એ તમે લોકોએ ઘણા બધા લોકોએ સાંભળ્યો પણ હશે કે ઘણા બધા લાખો ક્ષત્રિયો ભેગા થયા પણ એક છમકલું પણ ના થયું. એ ગુજરાતના ઇતિહાસની હું માનું છું કે સૌથી મોટી ઘટના છે. આજે તો ક્ષત્રિયો વિશે વાત કરું છું, પણ જ્યારે ક્ષત્રિયો વિશે વાત નહોતી કરી ત્યારે પણ મેં આ વાત એ કરી હતી. ગીતાબા વાઘેલા છે, મહિલા સંગઠનના રાજપૂત વિધાનસભા વિદ્યાસભાના પોતે કન્વીનર છે. વિજયસિંહ ચાવડા છે, મહાકાલ સેનાના અધ્યક્ષ છે. દેવેન્દ્રસિંહજી ચાવડા છે, એ કચ્છ દેવેન્દ્રસિંહ જાડેજા છે, કચ્છ કાઠિયાવાડ ગરાસિયા એસોસિએશનના સેક્રેટરી છે. રાજપૂત સમાજનું જે આંદોલન થયું એ વખતે પોતે પણ ખૂબ સક્રિય હતા. ડોક્ટર રુદ્રસિંહજી ઝાલા છે, ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પોતે પ્રમુખ છે અને મેડિકલ પ્રેક્ટિશનર છે. રાજેન્દ્રસિંહ જાડેજા છે, પોતે રાજપૂત સમાજના અગ્રણી છે. હું છ છ વક્તાઓનો ખૂબ આભાર માનું છું. કરણસિંહજી, સૌથી પહેલો સવાલ તમને કરું છું કે હું સમાજ વિશે જ્યારે પણ રિસર્ચ કરતો હતો કે આજના સમયમાં ક્ષત્રિય સમાજ ક્યાં છે, તો ઘણી બધા અંશે ગુજરાત માટે એવું કહેવાય છે કે જે સમાજો છે જે ભણ્યા ગણ્યા, જેમની પાસે જમીનો હતી છતાં પણ એમણે ગામોને છોડી દીધા. તો ક્ષત્રિયો વિશે એવું કહેવાય છે કે હજુ ગામમાં બહુ રહ્યા. તો એની બે, એક સારી વાત પણ છે ને એક નરસી વાત પણ છે, જે સમાજ નરસી કરે છે. હું ક્યારેક એને સારી વાત પણ ગણું છું કે જ્યારે બધા જ લોકો એ ગામડાને છોડી રહ્યા છે, ગામોમાં ખેતી અને જમીનના સૌથી મોટા પ્રશ્નો છે, એ સમયે કદાચ સમાજ રોકાતો હશે તો એક સારી વાત હશે. પણ સમાજ એને એ રીતે જુએ છે કે અમારા વાળા બહાર ન નીકળ્યા ને એના કારણે જે બીજા સમાજોની પ્રગતિ છે એ દિશામાં અમે નથી પ્રગતિ કરી રહ્યા. હું સૌથી પહેલા તમારી પાસેથી જાણવા માંગુ છું.
સૌને જય સોમનાથ, જય રૂગનાથ, જય માતાજી.
સૌપ્રથમ તો હેમંતભાઈ અને વી ટીવી ને હું હૃદયપૂર્વક ની શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું સમગ્ર ક્ષત્રિય સમાજ વતીથી કે આપે જેમ અલગ અલગ અનેક સમાજોની વિશેષતાઓ, એના ગુણો, એના દોષો વગેરે ઉપર ઘણા સમયથી મહામંથનમાં આપ પ્રકાશ પાડી રહ્યા છો, પ્રકાશિત કરી રહ્યા છો, ગુજરાતની પ્રજા સમક્ષ લાવી રહ્યા છો.
જી
એમ આજે ક્ષત્રિય સમાજનો આપે આ સ્પેશિયલ એપિસોડ કરવાનો રાખ્યો છે. પેનલમાં જે પણ મિત્રો છે એ બધાને પણ હું આવકારું છું. હેમંતભાઈ, આપે જે વાત કરીને એનો જવાબ આપવા માટે મારે થોડુંક ભૂતકાળમાં જવું પડશે, કારણ કે આપ જાણો છો કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ જ્યારે આ દેશ આઝાદ થયો એ પહેલા પાંચસો ને બાસઠ રજવાડાઓમાંથી પાંચસો ઉપરાંત રજવાડા એટલે કે સ્ટેટ એ ક્ષત્રિય સમાજના હતા.
જી,
આપે પણ રાજા મહારાજાઓની વાત કરી. આપે બે અભિનંદનીય અને જેમને આપણે વંદન કરવા ઘટે એવા કૃષ્ણકુમારસિંહજીને પણ યાદ કર્યા. આપે ગોંડલ મહારાજા ભગવતસિંહજીને, જેમને આખું પુસ્તક બનાવ્યું છે જે આજે પણ અદ્વિતીય છે, એમને ભગવત ગોમંડળ ભગવતસિંહજીને યાદ કર્યા.
ભગવત ગોમંડળ.
સાથે આપણે જામ સાહેબને પણ યાદ કરવા પડે. અનેક એવા મહાનુભાવ છે, કોને યાદ કરીએ કોને નહીં. પણ આઝાદી પહેલા જે સમાજ શાસક વર્ગ હતો, જેના જેની ડેલીએ નિષ્પક્ષ ન્યાય થતો હતો, જે સમગ્ર સંપત્તિ આ આખા અજબનાન ખંડ ભારત દેશની સંપત્તિનો માલિક હતો, એને દેશની એકતા માટે, અખંડિતતા માટે, લોકશાહીના લાભો પ્રજાને મળે એ માટે જે સમાજ ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી ન્યાય કરતો હતો, માલિક હતો, એ જ સમાજ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસે કલમના એક ઝાટકે એ ગણોત ધારામાં ગણોત બની ગયો.
હમ હમ હા હમ હમ હમ
એનું અસ્તિત્વ આખું જોખમાઈ ગયું અને રાજાઓએ રજવાડા સામેથી આપ્યા.
હમ
સરદાર વલ્લભભાઈની કુનેવ તો હતી જ, પણ માનો કે રાજાઓ નક્કી કર્યું હોત કે ભાઈ આપણે આપણું એક એસોસિએશન બનાવીએ અને આપણે રજવાડા ન આપીએ તો સંઘર્ષ પણ થઈ શક્યો હોત.
હમ
અને જેટલી શાંતિથી સત્તા હસ્તગત થઈ અને ગુજરાત જેમ આખું સમગ્ર ભારત જેમ સુખ શાંતિ અને સમૃદ્ધિથી આ પ્રક્રિયાને જોયું, એ ખાલી નિઝામ હૈદરાબાદ અને જુનાગઢને બાદ કરતો તમામ ક્ષત્રિયો અને તમામ અન્ય જાટ પણ હતા, રાજવીઓ, આદિવાસી સમાજ પણ હતો, એ બધાએ આ દેશ માટે, દેશની પ્રજા માટે.
જી જી જી
એટલે પહેલા તો ક્ષત્રિયોનો આભાર એ માનવો જોઈએ કે પ્રજાને લોકશાહીના લાભો મળે એના માટે આ બધું કુરબાન કરી દીધું.
જી જી
એ પછી તમે જોઈ શકો છો કે આજે માનો કે તમે વી ટીવીના માલિક હોય અને તમારે કાલે કોઈ ટીવીમાં કોઈ જગ્યાએ તમારે રિપોર્ટર તરીકે જવું પડે તો એની માનસિક તૈયારીમાં જ કદાચ છ મહિના જતા રહે હેમંતભાઈ.
હમ હમ હમ
તો જે શાસક વર્ગ હતો ને એને આ દેશના નાગરિક બનતા અમારે ઓગણીસો નેવું સુધી મનોમંથન કરવું પડ્યું, કારણ કે અમે અમે તૈયાર તો હતા પણ એ સંદેશો નીચે સુધી પહોંચે, કારણ કે એ વખતે આપણે જોયું છે કે કેટલા ખાસ હક્કો હતા, વિશેષ અધિકારો હતા, સાલિયાણા હતા, એ બધામાં આપણે નહીં પડીએ.
ઓકે, હા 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 હમ
પણ અમે ઓગણીસો નેવું થી પછી સલાંગમાં એવી લગાવી કે આ બે હજાર છવ્વીસમાં આપ જોઈ શકો છો કે કોઈ પણ રિઝલ્ટ પડે, કોઈ પણ પરિણામ જાહેર થાય કે સારા ઉદ્યોગપતિ હોય.
જી જી
હમણાં જ રાજકોટમાં આપે જોયું હોય કે આખું ઉદ્યોગપતિઓનું જે આખું સેમિનાર હતો, જેમાં આપણા વડાપ્રધાનશ્રી પણ ઉપસ્થિત હતા, મુખ્યમંત્રી, એમાં પણ એક અગ્રણી ઉદ્યોગપતિ એ લીડના કોન્ટ્રાક્ટ કરવામાં હતા.
જી જી ઓકે,
તો કહેવાનો મતલબ કે હવે તમામ ક્ષેત્રોમાં, એ પછી નોકરી હોય, ઉદ્યોગ હોય, વેપાર હોય, ખેતી હોય, તો અમે પડ્યા. તમારા પ્રશ્નનો ટૂંકમાં બીજો જવાબ આપું, બીજા રાઉન્ડમાં આવીશ ત્યારે, કે ગામડા બધા સમાજો છોડ્યા, અમે ના છોડ્યા, પણ એ વાત સાચી નથી.
જી હા ઓકે,
કારણ કે હું પણ અહીંથી સાઠ કિલોમીટર મારું વતન છે અને હું અવારનવાર જતો હોઉં છું. તો જેમ પાટીદારોના સાઠ ટકા મકાનો ખાલી છે, એમ ક્ષત્રિયોના પણ સાઠ ટકા મકાનો અત્યારે ખાલી જોવા મળે છે. એનો મતલબ એ થયો કે ગામડાથી બધા લોકોએ શહેર તરફ દોટ મૂકી, એટલા માટે મૂકી કે પોતાના બાળકોને સારી રીતે ભણાવી શકાય. હવે માનો કે ચાર ભાઈ હોય અને સો વીઘા જમીન હોય તો એના બાયફર્કેશન કરવામાં આવે તો કયા ભાઈનો ભાગે કેટલી જમીન રહે, એટલે એક કમ્પલ્સન પણ ઊભું થયું, એક સમજ પણ ઊભી થઈ કે ભાઈ ચાર ભાઈ છે તો એક ભાઈ ઘરે રહેશે, ખેતીવાડી સમજે, કારણ કે છેવટે ધરતી એ પણ માતા છે, આપણી જે જમીન છે, આપણી પૈતૃક સંપત્તિ, એને પણ સાચવી રાખવી પડે.
જી ઓકે, યસ,
અને અનાજ ઉત્પન્ન નહીં થાય તો ખાઈશું હું? બધા તો શહેરમાં આવી ગયા હોય તો અન્ય સમાજો, માનો કે ચૌધરી સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે ઠાકોર ક્ષત્રિય સમાજ હોય કે બધા સમાજો ગામડે, બે ભાઈઓ ગામડે હોય તો બીજા ચાર ભાઈઓ ખેતરમાં ખેતરમાં શહેરમાં રહી અને એક સમતુલા ઊભી કરવાનો પ્રયત્ન કર્યો છે.
રાખી
કે અમે પણ એમાં હરણફાળ ભણવા તરફ આગળ વધી રહ્યા છે.
વધી રહ્યા છે. ઓકે, દેવેન્દ્રસિંહ, તો કરણસિંહે કેટલીક વાત કરી કે ભાઈ આ બધું ક્ષત્રિયોનું હતું, એ સાચવતા હતા, એ એ પ્રજા પર શાસન કરતા હતા. એક એવી વાત પણ છે કે આજની એ ખૂબ ઓછા લોકોની એક માનસિકતા પણ એ છે કે એમાંથી એ નીકળી નથી શકતા કે આ બધું અમારું હતું ને આ તો તમે લોકો વાપરો છો. મેં એક કિસ્સો સાંભળ્યો હતો કે એક એક દરબાર એસટીમાં એટલે ઝઘડી પડ્યા કે ભાઈ મારે ટિકિટ ન લેવાની હોય એમ. આ મેં સાંભળેલી વાત છે કે ભાઈ શેના માટે ના લેવાની હોય, તો કે આ બધું અમારું હતું ને તમે લોકો વાપરો છો. ખૂબ નાના એવા એક એક વર્ગમાં એ માનસિકતા હજુ જીવે છે કે કેમ કે ભાઈ આ તો અમારું હતું, દરબારોનું હતું ને આ તમે બધા મીંડા છો એને વાપરવા માટે.
હેમંતભાઈ, કરણસિંહે જેમ આપને જાણ કરી અને જે વાત કરી, આપે જે ક્ષત્રિયો વિશે મહામંથનની વાત કરી એ અમારા માટે ખૂબ સારી વાત છે, ક્ષત્રિય સમાજ માટે ખૂબ સારી વાત છે અને અઢારે વરણ માટે સારી વાત છે.
જી જી
આપે જયારે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે પ્રભુ શ્રી રામ અને કૃષ્ણના વંશજ થી આજ અમારી આ આજ સુધીના ઓગણીસો સુડતાલીસ સુધીના, જેમ કરણસિંહે કીધું એમ, ત્યાં સુધીના જે કાંઈ શાસનકાળમાં ક્ષત્રિયનું ખૂબ મોટું યોગદાન રહેલું છે.
હમ જી.
ક્ષત્રિયોએ જ્યારે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી, ભારતને આઝાદ કરવામાં જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓએ એક સમય અને એક ચિત્તે જ્યારે જાણ કરવામાં આવી કે હવે આપણે બધા એક લોકશાહી ઢબે આપણે બધાને લોક કલ્યાણ માટે અને લોકશાહી માટે આપણે આપણા રજવાડાઓને આપવાના છે, ત્યારે ક્ષત્રિયોએ એના એક હકારા સાથે અને એક શ્વાસે બધાએ એમના રજવાડાઓ આપ્યા.
જી
ત્યારે નાના રાજવીઓ પણ આવી જાય એમાં અને મોટા રાજવીઓ પણ આવી જાય.
ઓકે.
આજના સંજોગોની અંદર આપે જે વાત કરી કે મેં વાત સાંભળી એટલે જ કહું છું, ખાલી આપે વાત સાંભળી પણ આપે મહેસૂસ નહીં કર્યું હોય.
હમ હમ
ક્ષત્રિય સમાજ અત્યારે નાનામાં નાનો વર્ગ છે, એ એક નાના કારખાનામાં કામ કરતો હોય છે. અને જેમ આપે જોયું હશે કે દેશના ચાર મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જ્યારે હમણાં રાજકોટની અંદર વાઇબ્રેટ હતું, એની અંદર એક ક્ષત્રિય સમાજના મોટા લીડર અને ક્ષત્રિય સમાજના એક આગેવાન અને એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જ્યારે સંભાળતા હોય ત્યારે એમને એ અહેસાસ ન થતો હોય કે ભાઈ ક્ષત્રિય સમાજની આગેવાની શું છે. ક્ષત્રિય સમાજનો નાના વર્ગ માટે અને બધા વર્ગ માટે એક એક નેગેટિવ વાત ઉદ્ભવતી હોય છે અને લોકો આવી વાત કરતા છે. જ્યારે શક્તિશાળી લોકો હોય છે ને ત્યારે આવી નેગેટિવ વાતથી ક્ષત્રિય કે શક્તિશાળી લોકોને એક હાસ્ય કે હસીના મજાક બનાવવા માટેના આવા જેને કહેવાય જોક્સ કરતા હોય છે, એવું હું માનતો હોઉં છું. પણ આપે જે જે રીતે જોયું હશે, ક્ષત્રિય સમાજ આજ સુધી એક શિસ્તબદ્ધ સમાજ રહ્યો છે. એ એના જે કાંઈ નિર્ણયો છે એ એક સાચી અને સારી દિશામાં હોય છે. બધા સમાજની અંદર એક બે ટકા લોકો એવા હોતા હોય છે, હરેક સમાજની અંદર આવે છે. ત્યારે જે આજે આપ કૃષ્ણકુમારસિંહજીની જયારે વાત થઈ, જામ સાહેબની વાત થઈ, સર લાખાજીરાજ બાપુ રાજકોટ, તો એમના આટલા બધા સારા કાર્યો આપ જોઈ શકો છો. અને આજ સુધીના ઇતિહાસની અંદર જ્યારથી આપણી આઝાદી થઈ તો આપ એવા કેટલા ક્ષત્રિયો છે કે જેને સારા શાસક તરીકે, સારા રાજવી તરીકે, સારા રાજનેતા તરીકે, સારા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તરીકે અને સારા જોબના કોઈ પણ કાર્યમાં હોય અને ડોક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, એવા પણ બધા લોકો અત્યારે ક્ષત્રિય સમાજમાં છે.
ઓકે જી જી
ત્યારે ક્ષત્રિય સમાજ માટે નેગેટિવ થોટ્સ જે કઈ બધા ઝાઝા બધા કરતા હોય છે એ વધી જાય છે, જેના લીધે આ બધા જોક્સ બનતા હોય છે એવું મારું માનવું છે.
જી ઓકે ફાઇન. વિજયસિંહ, તો
અને હું એને જોક્સ તરીકે જ ટ્રીટ કરું છું.
વિજયસિંહ, હું હું ક્ષત્રિય સમાજના એક સંમેલનમાં અગ્રણીઓને હું સાંભળતો હતો, કારણ કે મારે કેટલાક સવાલો વિધિન સમાજમાંથી તમને પૂછવાના હતા. તો મેં મેં એક શબ્દ સાંભળ્યો કે ભાઈ આપણે વટ વચન અને વ્યસનમાંથી એમ કે બહાર નીકળવાની જરૂર છે. સામે જે ઓડિયન્સ બેઠું હતું એણે એટલી બધી ચિચિયારીઓ પાડી, એટલા બધા એને એને એ વાત, એ ત્રણ શબ્દોને એણે વધાવ્યા. તો હું એવું સમજુ છું કે જે જે ક્ષત્રિયોની એવી હતી કે ભાઈ એકવાર એ હઠ લઈ લે તો મૂકે નહીં, એકવાર એ એ વટ કરી નાખે તો એ મૂકે નહીં. વચનની તો વાત સાચી છે કે ભાઈ વચન પાલનમાં તો એને કોઈ ન પહોંચે. વ્યસનની વાત એવી છે કે એટલા વર્ષોથી ચાલુ આવે છે, પણ હું એવું સમજો કે સામે બેઠેલું જે યંગ ઓડિયન્સ છે એ એ એ નક્કી કરીને બેઠું છે કે આપણે આમાંથી મુક્તિ લેવાની છે. ચાહે એ સમાજના કોઈ પણ મંચથી એ વાત થાય કે આપણે વટ, વચન અને વ્યસનમાંથી આપણે છૂટવાનું છે, કે ભાઈ કેટલીક વાર આપણે હઠ પકડીને બેસી જઈએ જે સમાજને, પોતાને, પરિવારને નુકસાન થાય તો પણ આપણે એને પકડી રાખીએ છીએ. વ્યસનની વાત કરી કે ભાઈ એટલા બધા વ્યસનોમાં એક ક્ષત્રિયોનું નામ આવ્યું કે નવી પેઢી એવું ઈચ્છે છે કે ભાઈ મારા બાપાએ કર્યું ને એ મારે કરવાનું થતું નથી. આવા હું ઘણા બધા કિસ્સાઓ, એમણે કીધું ને કે તમે અનુભવ્યું નહીં હોય, મેં મેં જાતે સાંભળેલા છે કે ભાઈ બાપા એમ કે શું કે બીડી પીતા હતા તો ફેફસામાં કાણા પડી ગયા, બહુ નાની ઉંમરે એમનું એમનું ડેથ થઈ ગયું, પણ મેં એમ કે કોઈ દિવસ ચાને પણ મેં મેં રકાબીને ઓઠે નથી અડાડી. એવું એવું પણ મને ઘણા બધા કહેનારા યુવાનો છે. તો તમને લાગે છે કે એ યુવાનો જે વટ, વચન અને વ્યસનની ચાલી આવતી પરંપરામાંથી કંઈક પોતાને મોડરેટ બનાવવા માંગે છે એ એ બની જશે?
હેમંતભાઈ, પહેલા તો તમે જે પ્રશ્ન કર્યો એ બી ખૂબ સરસ છે અત્યારની વાસ્તવિકતા માટે. અને સૌ પ્રથમ હું તમને અભિનંદન આપવા માંગુ છું કે તમે ક્ષત્રિય સમાજ માટે તો આજનો કાર્યક્રમ છે, પણ દરેક સમાજો માટે આ મહામંથનનો કાર્યક્રમ કરી અને સમાજના સારા નરસા દરેક વિષયો એ દરેક સમાજો સમક્ષ લાવો છો, જે સમાજ આમને સામને બેસી અને પૂછી નથી શકતા, એ દરેક વસ્તુની ચોખવટ તમે કરો છો. એ બદલ વીટીવી અને તમને આખી તમારી ટીમને અભિનંદન. તમે જે વાત કરી વટ, વચન અને વ્યસનની, તો વટ હું તમને કહું કે રાણા પ્રતાપનો વટ હતો કે મારા ખોડિયામાંથી પ્રાણ જતા રહેશે પણ અકબરને હું મારા ધરતી ઉપર પગ નહીં દેવા દઉં. એટલે વટ એ પહેલાથી જે વટ ચાલ્યો આવતો હતો એ વટને ક્યાંક કોઈ, હમણાં દેવેન્દ્રસિંહે કીધું કે એક બે ટકા લોકો એવા હોય કે ખોટી રીતે વર્ણન કરતા હોય, બાકી ક્ષત્રિયનો વટ એ ખરેખર પોતાની માતૃભૂમિ માટે, ક્ષત્રિયનો વટ એક હંમેશા બેન દીકરીઓની રક્ષા માટે અને ગાયની રક્ષા માટેનો એનો વટ રહ્યો છે. વચનની વાત કરીએ તો રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એટલે એ વચન માટે જે ક્ષત્રિય સમાજ અને ખરેખરમાં સાચા ક્ષત્રિય તરીકે અત્યારે જે ડિબેટમાં છે એના સિવાય પણ અમારા ઘણા બધા આગેવાનો છે, એ જ્યારે જ્યારે પણ જે પણ વસ્તુ બોલ્યા છે એ રાહ ઉપર ચાલી અને વસ્તુને સિદ્ધ કરવાનો ટ્રાય કરે છે. એટલે વચન પ્રમાણે પણ ક્ષત્રિય પોતાની રીતે પાછા પડતા નથી. એક બે ટકાની વાત જે છે એ આખી દરેક સમાજોમાં હોય છે કે એ આખો એક વર્ગ એવો હોય છે કે જેમાં સારું પણ હોય એમાં ખરાબ પણ હોઈ શકે છે. અને વ્યસનની તમે વાત કરી, વ્યસનની અંદર ખરેખરમાં અત્યારે હાલના તબક્કે જોવા જઈએ તો તમે તો મીડિયામાં છો એટલે ઘણા બધા ન્યૂઝ આવે છે કે અહીંયા આગળ હાઈ પ્રોફાઇલ પાર્ટી પકડાઈ, આ ફાર્મ હાઉસમાં આટલા પકડાયા, આ ફાર્મ હાઉસમાં આટલા પકડાયા, પણ તમે એમાં નોંધ કરજો ક્યાંય પણ ક્ષત્રિય સમાજનો યુવાનો કે યુવતીઓ હતા નથી. અને એનું કારણ એ છે કે અમારા સામાજિક આગેવાનોએ ખૂબ જ મહેનત કરી અને યુવાનોને આ વસ્તુની જે હકીકત છે એ સમજાઈ છે. મોટે ભાગે યુવાનો પણ પોતાની રીતે અત્યારે હાલનો જે દોર છે એમાં કહેવા જવું તો ખૂબ જ ઓછા પ્રમાણમાં વ્યસન છે અને વ્યસન અત્યારે હાલ એ યુવાનોને રોજગારીનું છે અને શિક્ષણનું છે. એ વ્યસન લગાવવા માટે થઈ અને અમે દરેક આગેવાનો એ પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે વ્યસનનું પ્રમાણ અમારા સમાજમાં અત્યારે હાલમાં અધર સમાજમાં જોવા જતા ખૂબ જ ઓછું છે, એનો પણ ગર્વ મહેસૂસ કરીએ છીએ.
ડોક્ટર ઝાલા, એ એક આના રિગાર્ડિંગ જ હું એક પગલું આગળ સવાલ તમને પૂછું છું. મેં એવા ઘણા બધા દરબારોના ગામ જોયા છે કે જ્યાં એક પડીકી પણ ના મળતી હોય, એટલે તમે જાઓ તો તમને ખબર પડે કેમ તો કે ભાઈ એ નક્કી કરેલું છે કે ભાઈ અહીંયા તમને કોઈ કશું કોઈ વ્યસન માટે નહીં મળે. કેટલાક એવા પણ ગામો છે કે તમે જાઓ તો તમને એક એ ઘરોમાં નાના નાના છોકરાઓના તમને ફોટો જોવા મળે, કારણ શું હોય કે વ્યસનમાં એનું ડેથ થઈ ગયું હોય. આજનો સમય બે હજાર છવ્વીસના સમયે ક્ષત્રિય સમાજ આ વ્યસનની વાતે એકચ્યુઅલી ક્યાં ઊભો છે? વિજયસિંહે એમનો મત કીધો, હું તમારો મત જાણવા માંગુ છું.
હા, વ્યસનની દ્રષ્ટિએ એક.